વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કેટલીક બાબતો જોવા જઈએ. જો તમે લોકોએ મધ્યસ્થ અને મધ્યસ્થ એટલે કે જેને આપણે એક્સ બાર અને એમ એના વિશે વાત કરી છે અને તમે સમજ્યા છો. ત્યાર પછી આપણે મધ્યસ્થના આધારે માહિતીના મધ્યવર્તી સ્થિતિના માપમાં દશાંશકો, શતાંશકો અને ચતુર્થકો એટલે કે ક્યુ, દશાંશકો એટલે કે ડી, શતાંશકો એટલે કે પી, આવા બધા મેળવવા માટેની વાત કરી છે. આજે મધ્યવર્તી સ્થિતિનું માપ, જેને બહુલક કહીએ, એની હું વાત કરી રહ્યો છું. આ મધ્યવર્તી સ્થિતિનું મુખ્ય ત્રીજું માપ કહેવાય. પહેલું મધ્યક એક્સ બાર, બીજું મધ્યસ્થ એમ અને ત્રીજું બહુલક એમ જીરો. દશાંશકો, શતાંશકો, ચતુર્થકો આ મધ્યવર્તી સ્થિતિના માપ નથી ગણાતા. ઓકે, બહુલક મેળવવો એટલે એનો અર્થ એવો થયો કે કોઈ પણ માહિતી આપણને આપેલી હોય તો એ માહિતીમાં સૌથી વધુ વખત આવતું અવલોકન એ બહુલક છે. જો સમજો કે માહિતી આપણને આપવામાં આવે, એ માહિતીમાં જે અવલોકન સૌથી વધુ વખત આવે એ અવલોકનને બહુલક કહેવાય. દસમા ધોરણમાં કે નવમા ધોરણમાં તમે એને ઝેડ વડે પણ કદાચ દર્શાવ્યું હશે. અહીંયા આપણે એમ જીરો એનો સંકેત વાપરવાના છીએ. બહુલક એ શું છે, પેલા શાંતિથી સમજી લો કે ઘણી બધી વાતોમાં આપણે એવું બોલતા હોઈએ છીએ કે દાખલા તરીકે તમારા ક્લાસમાં વધુમાં વધુ કેટલા માર્ક્સ મેળવો છો એવો કોઈ પ્રશ્ન પૂછે છે તો આપણે એનો સરળતાથી જવાબ મળીએ છીએ કે ભાઈ, વધુમાં વધુ 35 આવે છે. હવે 35 આવે છે એનો અર્થ એવો નથી કે 35થી વધારે કોઈના નહીં આવતા હોય કે 35થી ઓછા કોઈના નહીં આવતા હોય, પણ ઘણા બધા લોકો એવા છે કે જેઓ 35 માર્ક્સ મેળવતા હોય છે, એ અર્થ આપણે સમજીએ છીએ. તો એવા અર્થમાં આ બહુલક છે એ ઉપયોગમાં આવે છે. આંકડાશાસ્ત્રની અંદર જ્યારે પણ બહુલક શોધવાનો હોય ત્યારે માહિતીના અવલોકનો આપેલા હોય અથવા તો અવર્ગીકૃત માહિતી હોય, અસતત આવૃત્તિ વિતરણ હોય, એવા સંજોગોમાં તમે બહુલક શોધવા માટે આ એક વ્યાખ્યા જેવો ઉપયોગ કરી શકો કે કોઈ પણ અવલોકનો છે તો એમાં સૌથી વધુ વખત કયું અવલોકન છે એ જોઈ લેવાનું અને એના આધારે બહુલક નક્કી કરવાનું. દાખલા તરીકે માનો કે આવા કોઈ અવલોકન આપ્યા છે 2, 3, 4, 2, 3, 5, 7, 2, 6, 8 આવા અવલોકનો છે. હવે કેટલા અવલોકનો છે એ પણ જોવાની જરૂર નથી, કયા કયા અવલોકનો છે એ પણ જોવાની જરૂર નથી. બહુલક શોધવો છે તો માહિતીનો બહુલક એ સહેલાઈથી આપણને મળી જશે કે કયો અવલોકન સૌથી વધુ વખત આવ્યું છે. તો આ માહિતી મેં તો એમનેમ લખી છે, કોઈ પણ દાખલામાં કે જેમાં આવા અવલોકનો આપેલા હોય એમાં વધુમાં વધુ અવલોકન જુઓ, એક વખત 2 આવે છે, બે વખત 2 આવે છે, ત્રણ વખત 2 આવે છે. તો હું એમ કહીશ કે માહિતીનો બહુલક M0 બરાબર 2 છે. શું કામ 2 છે? કારણ કે તે સૌથી વધુ વખત આવી રહ્યું છે. માની લો કે કોઈ જગ્યાએ આવું આપેલું હોય, દાખલા તરીકે આ પહેલું વાત કરીએ, બીજું એક ઉદાહરણ લઈએ. દાખલા તરીકે તમને આમ આવૃત્તિ આપેલી છે કે અવલોકનો અને તે અવલોકનો માટેની આવૃત્તિ, આવું કોઠા જેવું આવૃત્તિ વિતરણ છે, પણ અસતત આવૃત્તિ વિતરણ છે, અવર્ગીકૃત માહિતી પ્રકારનું જ બને એ પણ એમાં દરેક અવલોકનો માટેની આવૃત્તિઓ આપેલી. દાખલા તરીકે તમને એમ કીધું છે 5, પછી આપ્યું છે માનો કે અવલોકન 10, પછી આપ્યું છે 15, પછી આપ્યું છે 20. આ બધા અવલોકનો છે. આ 30, એટલે 25, આ 30, આવા અવલોકન આપ્યા છે. અને માની લો કે કોઈ જગ્યાએ અવલોકનની આવૃત્તિ આ રીતે આપી છે 2, 4, 8, 3, 5 અને 2. તો આપણે જોવાનું છે કે ભાઈ સૌથી વધુ આવૃત્તિ કયા અવલોકનની છે? જેની સૌથી વધુ આવૃત્તિ હોય, સૌથી વધુ આવૃત્તિ ધરાવતું અવલોકન બરાબર બહુલક M0 બની જાય. આ બધી આવૃત્તિઓ છે. આવૃત્તિની કિંમતમાં સૌથી વધુ આવૃત્તિ 8 છે. 8 અવલોકન, 8 આવૃત્તિ ધરાવતું અવલોકન 15 છે, એટલે મારે લખવું પડશે M0 બરાબર 15 થશે. તો આ રીતે જે માહિતીઓ આપણને અવર્ગીકૃત સ્વરૂપમાં આપેલી છે અથવા તો જે માહિતીમાં આવૃત્તિ વિતરણ નથી આપેલું, એવી આવૃત્તિ વિતરણ ન આપેલી હોય એવી માહિતી હોય તો એવી માહિતીનું બહુલક વધુ વખત આવતું, જેનું અવલોકન વધુમાં વધુ હોય અથવા તો આવૃત્તિ જેની વધારે છે એવા અવલોકનને આપણે બહુલક ગણી શકીએ. કેટલીક માહિતી એવા પ્રકારની પણ આપવામાં આવે મિત્રો કે જેમાં બહુલક છે અતિ શરૂઆતનું અવલોકન હોય અથવા તો ખૂબ જ અંતિમ છેડાનું અવલોકન હોય, અથવા તો ક્યારેક એવી અવર્ગીકૃત માહિતી પણ આપવામાં આવે કે જ્યારે એ માહિતીના અવલોકનો વારંવાર પુનરાવર્તિત થતું કોઈ અવલોકન ન હોય. જેમ અહીંયા આપણે લઈ આવ્યા કે 2 છે 3 વાર થાય છે, 4 છે તો એક જ વાર છે, 3 છે તો 2 વાર છે. તો એવી રીતે એવી માહિતી હોય કે આટલી વાર પુનરાવર્તિત થતા, બીજી વખત, ત્રીજી વખત, ચોથી વખત આવતા અવલોકનો આપણને આપેલા ન હોય તો બહુલક શોધી શકાતો નથી. એ વખતે બહુલક શોધવા માટે કાર્લ પિયર્સન નામના આંકડાશાસ્ત્રીએ જે આસાદિત સૂત્ર આપ્યું છે, એવા આસાદિત સૂત્રનો ઉપયોગ કરીને તમારે બહુલક શોધવાનું આવે, જેની વાત તો આપણે ક્યાંક પછી કરીશું વિડીયોમાં. પણ એવું પણ બની શકે મિત્રો કે કેટલીક માહિતીઓ એવા પ્રકારની હોય કે એક કરતાં વધારે બહુલક પણ હોઈ શકે. એટલે કે એવા અવલોકનો હોય, જેમ અહીંયા મેં લખ્યું છે 2, 2 અને 2, 2 વધુમાં વધુ 3 વખત આવ્યા, બાકીનું કોઈ અવલોકન 3 છે તો 3 એવા છે કે 2 જ વખત આવે છે, તો એ બંને અવલોકન 2 જ વખત આવે છે. જ્યારે 2 વધારે વખત આવે એટલે આપણે કહી દીધું બહુલક છે તે 2 છે. માની લો કે અહીંયા કોઈ એક અવલોકન ત્રીજું એક 3 તરીકે હોત, તો એનો અર્થ એવો થયો કે 2 બગડો છે એ પણ 3 વખત આવે છે અને તગડો છે એ પણ 3 વખત આવે છે. તો એ સંજોગોમાં આપેલી માહિતી માટે બહુલક 2 કહેવાય. એક તો 2 પણ બહુલક છે અને બીજું અવલોકન 3, એ 3 પણ બહુલક કહેવાય. તો આવા સંજોગોમાં એક કરતા વધારે બહુલક ધરાવતી માહિતી પણ હોય અને જ્યારે અસતત આવૃત્તિ વિતરણ હોય ત્યારે વધુમાં વધુ આવૃત્તિ જે અવલોકનની હોય એ અવલોકન એનું બહુલક તરીકે એ લેવામાં આવતું હોય. એટલે કે બહુલક છે એ દરેક વખતે મધ્યવર્તી સ્થિતિનું માપ જ બને એવું શક્ય થતું નથી. આ વાત અવર્ગીકૃત માહિતી અને જેમાં આવૃત્તિ વિતરણ અસતત પ્રકારનું છે એવી માહિતીઓ માટેના બહુલકની આપણે વાત કરીએ છીએ. જો યાદ રાખજો, વર્ગીકૃત માહિતી હોય એટલે કે જેમાં વર્ગ અને આવૃત્તિ આપેલી હોય એના બહુલક શોધવા માટે જેમ મધ્યકના, મધ્યસ્થના, દશાંશકોના, શતાંશકોના કે ચતુર્થકોના જેમ આપણે સૂત્રો મેળવેલા ને એ સૂત્ર ઉપરથી આપણે બહુલક, અરે એ મધ્યવર્તી સ્થિતિના માપો કે દશાંશકો, ચતુર્થકો વગેરે મેળવતા હતા, એ જ રીતે બહુલક માટે પણ વર્ગીકૃત માહિતીનું બહુલકનું સૂત્ર છે અને એ સૂત્ર મુજબ ઉપયોગ કરીને આપણે બહુલક શોધવો જોઈએ, જે હું તમને નેક્સ્ટ વિડીયોમાં આપું.